હા, મેં તો 3 મહિનાનું ઉપાડી લીધું, 24,000 રૂપિયા કમિશન ત્યાંના ઓફિસે જઈને.
તો હેલો my YouTube ફેમિલી, કેમ છો?
હા, ઉનાઈ મહિનાની હસીબેનનું કમિશન.
I hope કે બધા મજામાં જશો ને આજે લાઈવમાં આપણે થોડી ડિસ્કસ કરીશું, તો જલ્દીથી જોઈન થઈ જાઓ.
હા, બીજું પાછળના મહિનાનું બાકી છે. તો વિચારો, મને 24,000 મળતા હોય એના 3 મહિનામાં, તો એમના કેટલા પડ્યા હશે?
ટાઇટલ બાકી થોડો ફ્યુચર વિશે આપણે વાત કરીશું, તો જલ્દી જલ્દી જોઈન થઈ જાઓ.
હા, એટલે આપણે કશું જો મેં કીધું ભાઈ, હું આ થોડું ઘર ચકાતું હોય ને એટલે હું આવું અહીં. એટલે કે મેં વિષ્ણુભાઈનું ના જોવો, હું તમારી પર્સનલી મિટિંગ કરું.
ટાઇટલ જોઈને જોઈન થાજો, જોઈન થાઓ એટલે તમને ડિસ્કસ આપણે કરીએ છીએ.
મેં શું કીધું, સાંભળો, તમે વિષ્ણુભાઈનું ફલાણા ભાઈનું બધાનું ના કરશો. પેલું તો તમારું પતિ પત્નીનું 50,000નું મને જમા કરાવો, પછી એજન્ડાની કરો. સાચી વાત કે જૂઠી વાત? હા.
સુપર ચેટ પણ ચાલુ છે, કોઈ સુપર ચેટ કરવા માંગતું હોય તો કરી શકે છે.
તમે એમ નહીં, એમ કઈ વિષ્ણુભાઈ કે તમે ઓફિસ દ્વારા પહોંચ્યા હતા, બાકીનું ચમ નહીં?
તો 1 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. આજનું જે ટાઇટલ છે એના ઉપર થોડી આપણે ડિસ્કસ કરીશું.
મેં કીધું વિષ્ણુભાઈનું તમે મેલો, જવા દો.
તો આજનું ટાઇટલ આપણું છે ધી આરાધના સહકારી બચત મંડળી.
અને હાલ તો મારે ને ખાલી તમારું ને તમારા સભ્યનું જોવે, બરાબર? પછી એજન્ડાની વાત કરું.
તો એના વિશે થોડું માર્ગદર્શન આપું તો આરાધના બચત મંડળી જે છે જે છેલ્લા
હા, એટલે પેલું તો કીધું તમારી તમારી સભ્યની મિટિંગ કરાવો. ચોપડી હું આવીશ એટલે બધું પાકા પાયે જ મોકલીશ.
1994થી સતત કાર્યરત છે ગુજરાતમાં, અને આજ સુધીમાં 2025 સુધીમાં આરાધના કંપનીને
ચાહે યસ કહો તો પછી નો. કારણ કે સાહેબ, મને કેટલો ઠપકો આવે તમને ખબર હે? આ લોકો શું મારું નામ એટલું બધું તોડે હે ને. મેં આ અઠવાડિયાની અંદર 6 કીટું નાખી, કોઈ દેખાય? બધાને એમ હે કે હંસાબેન હે ને સીધા ઓફિસ બોલે ને તારા જ વાયરલ થાય.
આરાધના કંપની આજે ગુજરાતની અંદર 2025થી, સોરી, 1923/9/1994થી એનું સ્થાપન થયું હતું અને આજે 2025 એટલે કે 32 વર્ષ કમ્પલસરી પૂરા થઈ ગયા છે આરાધના કંપનીના.
અને મારો લોકોને કોઈ વાયરલ જ નહીં થવું ને, કીટું બીજી મૂકી જ નહીં. હા.
અને ગવર્મેન્ટ પ્રૂફેડ કંપની છે એટલે કોઈ ફ્રોડિંગ છે નહીં. પ્લસમાં આ કંપની અત્યારે સરકારશ્રી તરફથી ઘણા એવા એવોર્ડ મેળવી ચૂકી છે. અને અગર આપને પણ જોઈન થવું હોય તો તમે ગુજરાતના કોઈ પણ ખૂણેથી કાર્યરત હોય, ચાહે તમે સ્ટુડન્ટ હોય, હાઉસવાઈફ હોય, યા પછી તમે વર્ક કરતા એટલે કે ગમે ત્યાં તમે કામ કરતા હોય, તો એ પ્લેટફોર્મ ઉપર તમારા ઘરેથી તમે કામ કરી શકો છો. અને કામ કરવા માટે તમારે મારી ચેનલ સાથે જોઈન થાઓ. તમે જોઈન થાઓ એટલે તમને હું પર્સનલી ગાઈડ કરીશ કે આમાં તમે કેવી રીતે કામ કરી શકો છો, કેવી રીતે તમે બચત પણ કરી શકો છો અને આની સાથે તમે કામ કરીને મંથલી 15,000થી 45,000 સુધીનું કાર્યરત કામ પગાર પણ મેળવી શકો છો. તો સરસ એવી કંપની છે, તો એની સાથે તમે જોઈન થાઓ. 3 મિનિટ લાઈવ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું અને ઓનલી ફોર એક વ્યુઅર્સ છે. તો હેલો જી, નમસ્તે.
આવી આવીને લોકો ભાગી જાય છે. સારું એવું પ્લેટફોર્મ છે, તો કોઈને આ પ્લેટફોર્મ ઉપર કામ કરવું હોય તો કામ કરવા માટે પણ સારું એવું કાર્ય છે. પ્લસમાં તમે બચત પણ કરી શકો છો. જો કામની વાત કરું ને તો પહેલું તો માસિક બચત થાપણ યોજના છે, જેમાં તમે ઓછામાં ઓછા દર એટલે કે 500 રૂપિયાથી માસિક બચત તમે કરી શકો છો. 500 રૂપિયા મહિને વધારે પ્રોસેસ ના કહેવાય, તો તમે 500 રૂપિયાથી બચત તમારે સ્ટાર્ટ કરી શકો છો. અને અગર તમે આમાં કાર્યરત એટલે કે કામ કરવા માંગતા હોય તો આમાં સારું એવું બેનિફિટ મેળવી શકો છો તમે. હેલો જી, નમસ્તે. જેટલા પણ વ્યૂઅર્સ આપણી સાથે જોઈન હોય એ બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ. સુપર ચેટનો ઓપ્શન આપણી પાસે છે. કોઈ વ્યુઅર્સને સુપર ચેટ કરવા માંગતા હોય તો તમે કરી શકો છો અને તમારી બેનને થોડો થોડો તમે સપોર્ટ પણ કરી શકો છો. 5 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ, પણ હજુ આપણી પાસે વ્યુઅર્સમાં ઓનલી ફોર એક જ વ્યુઅર્સ જોઈન છે. તો હકીકત કહું તો આ એક શર્મજનક બાબત કહેવાય, કેમ કે મોસ્ટ ઓફ લોકો યુટ્યુબમાં કન્ટિન્યુ રહેતા જ હોય છે, પણ ક્યારેક કોઈ જાણકારી મેળવવા માટે કોઈ લાઈવ થતું હોય તો કોઈ જોઈન થતું નથી, તો એ અફસોસજનક બાબત છે. તો સૌથી પહેલાં તો હું વાત કરીશ કે આપણી કંપની એટલે કે આરાધના ધી સહકારી મંડળી, તો એના વિશે થોડું માર્ગદર્શન આપીશ. તો જોઈ શકો છો કે ધી આરાધના સહકારી મંડળી જે છેલ્લા એનું રજિસ્ટર છે 23/9/1994થી એ કાર્યરત છે અને ગવર્મેન્ટ પ્રૂફિંગ છે, એટલે કોઈ ફ્રોડિંગ નથી. જોઈ શકો છો તમે, આ છે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમને કંપનીને 30 વર્ષ થતાં એવોર્ડ પણ આપ્યો હતો 2024માં. અને આવી રીતે ઘણી બધી એવી પોલિસી છે કે જેમાં તમે કામ કરીને પણ સારી એવી અર્નિંગ કરી શકો છો અને આમાં તમે સેવિંગ કરીને પણ સારું એવું બેનિફિટ લઈ શકો છો. જેમાં લોન પ્રોસેસ પણ છે. લોન એમાઉન્ટ ગણવા જઈએ તો ઓછામાં ઓછો 15,000થી માંડી અને 10 લાખ સુધીનું આપણને લોન એમાઉન્ટ પણ મળે છે. આમાં સિબિલ કોર્સ તમારો ગમે તેવો હોય, કોઈ મતલબ નથી, પણ કંપની સાથે અગર તમે જોઈન થાઓ છો તો તમને સારું એવું બેનિફિટ મળી શકે છે. અને આમાં ફેમિલી સુરક્ષા કવચ છે, જેમાં 0થી માંડીને 60+ સુધીનાઓ ફેમિલી સુરક્ષા કવચમાં પણ તમે જોઈન થઈને સારું એવું બેનિફિટ મેળવી શકો છો, જે ઓછામાં ઓછા 1000 તમારે ભરવાના રહેશે. અને પ્લસમાં અહીંયા જોવા જઈએ તો સંસ્થા દ્વારા અપાતી સેવાઓ, જેમ કે દૈનિક બચત યોજના છે, ઇનામી બચત યોજના, સેવિંગ બચત યોજના, ફિક્સ ડિપોઝિટ યોજના, માસિક બચત યોજના, દીકરી મારી વાલનો દરિયો, દીકરો મારો કુળ દીપક યોજના, ફેમિલી સુરક્ષા કવચ, પર્સનલ લોન, 100 દિવસ લોન અને આરાધના મેમ્બર લોન. આ રીતે ઘણી એવી બેનિફિટ છે આમાં. અને થાપણ ઉપર અપાતા વ્યાજ દરો પણ આ રીતે છે, જેમાં ઓછામાં ઓછા 6 ટકાથી માંડીને 10% સુધીનું બેનિફિટ આપણને મળે છે. અને આ છે માસિક બચત યોજના, કે જેમાં ઓછામાં ઓછો 6 વર્ષનો ટાઈમિંગ છે. 6 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષ, 15 વર્ષ, 18 વર્ષ અને લાસ્ટમાં 21 અને 24 વર્ષ સુધીનો ટાઈમિંગ તમે રાખી શકો છો. તો અગર તમને જોઈન થવું હોય તો મારા કોન્ટેક નંબર છે, જેમાં તમે જોઈન થઈ અને ગુજરાતના કોઈ પણ ખૂણેથી તમે કાર્યરત થઈ શકો છો. તો thank you so much. બોલો હવે.